હનુમાનજી છે એટલે અત્યારે તો આખા GUJARAT માં આમ તો ને આ બે જ મૂર્તિ છે, એક અલાહાબાદમાં છે ને એક અહીંયા મૂર્તિ છે. બાકી ક્યાંય શયન મુદ્રામાં આટલી લંબાઈની મૂર્તિ છે નહીં.
કેટલા વર્ષ જૂનું આ મંદિર છે?
આ લગભગ અંદાજે 85ની આસપાસ મંદિરના છે.
ખાસ કરીને હનુમાનજીને કળિયુગના દેવ કહેવામાં આવ્યા છે, એને લઈને આપનું શું કહેશો?
હનુમાનજી તો એવું કે રમ ભક્ત હતા પોતે, અને હનુમાનજી કોઈ એવું નહીં કે હનુમાનજીની પૂજા નહીં કરતા હોય.
આજે હનુમાન જયંતિનું મહત્વ છે, અહીંયા કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ થશે?
અહીંયા આમ તો રોજ ગરીબ લોકોને અન્નક્ષેત્ર ચાલે છે અને સાધુ સેવા બહુ થાય છે અહીંયા. સાધુ કોઈ પણ રહેવું હોય અઠવાડિયું 15 દિવસ અહીંયા સાધુ સેવા થઈ શકે. અને હનુમાન જયંતિના તહેવારના હિસાબે આજે અંદાજે 15થી 20 હજાર માણસો સાંજે પ્રસાદ લે છે.